Audio Jungle. Audio Jungle.
વડતાલ બસ સ્ટેન્ડ પાસે ચોમાસા વચ્ચે ગટર લાઇનના કામથી રસ્તો ખોદાયો, વાહન ચાલકો મુશ્કેલીમાં. તાલુકાના સ્વભંડોળમાંથી ગટર લાઇનની કામગીરીનો ખર્ચ ફાળવવામાં આવ્યો છે. જિલ્લાના તાલુકાઓમાં ગટર લાઇનની કામગીરીના કારણે ચોમાસા દરમિયાન રસ્તાઓ ખોદવામાં આવ્યા છે, જેના પરિણામે રસ્તાઓ સાંકડા બની ગયા છે. વાહન ચાલકો તેમજ સ્થાનિક રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગટર લાઇનની કામગીરીને કારણે રસ્તો ખોદાતા રસ્તો સાંકડો બની જતા વડતાલના સ્થાનિકોમાં ગુસ્સો વ્યાપી ગયો છે. વરસાદના સમયે રસ્તો પલળી જાય છે, ત્યારે રસ્તો ખોદતા ચીકણી માટીમાં ફેરવાઈ જાય છે. પરિણામે વાહન વ્યવહારમાં અવરોધ ઊભો થાય છે, જેના કારણે અકસ્માતની સ્થિતિ ઊભી થાય છે. સ્થાનિકોએ જણાવ્યું કે આ કામકાજ ચોમાસાની ઋતુ પહેલાં જ પૂરું થવું જોઈતું હતું, પરંતુ વિભાગે યોગ્ય આયોજન વગર હવે વરસાદમાં જ કામ શરૂ કર્યું છે. આ ગટર લાઇનની કામગીરી ક્યારે પૂરી થશે? રહીશોએ તંત્ર સમક્ષ માંગ કરી. કામગીરી પૂરી કર્યા બાદ જે સ્થિતિ રસ્તો પહેલા હતો, શું એ સ્થિતિમાં રસ્તો ફરી બનશે તે જોવું રહ્યું. આશીષ મહેતા, નડિયાદ.